હાય ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Easy Life For All YouTube channel પર. મિત્રો, તમારા માટે એક વધુ અગત્યનો વિડીયો અને એક બહુ મોટી જાહેરાત આવી ગઈ છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક બહુ મોટી જાહેરાત કરવામાં આવેલી છે, જે તમને અહીંયા બતાવવામાં આવશે. તો મિત્રો, જો તમે ક્યારની તૈયારી કરી રહ્યા છો અને તમે રાહ જોઈ રહ્યા છો કે કોઈ મોટી જાહેરાત આવે ને અમે પાછળ પરીક્ષા આપીએ અને જલ્દી Govt job લઈ લઈએ, તો મિત્રો, તમારા માટે બહુ મોટી ખબર અને ખુશ ખબર છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અત્યારે હાલમાં એક મોટી ભરતી બહાર પાડી છે. જાહેરાત ક્રમાંક એકસો સડસઠ બે હજાર ઓગણીસ એકસો એંસી, જે કામ અને રોજગાર વિભાગના નિયંત્રણ હેઠળ ખાતાના વડા નિયામક શ્રી રોજગાર અને તાલીમ દ્વારા વધુ સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની બે હજાર ત્રણસો સડસઠ, એટલે આ ગુજરાત ગવર્મેન્ટમાં બહુ મોટામાં મોટી ભરતી કહેવાય. તો મિત્રો, જો તમે ક્યારની તૈયારી કરી રહ્યા છો તો મિત્રો, બાર તારીખ એટલે મંગળવારથી, આવતા મંગળવારથી વેબસાઇટ પર, ઓજાસની વેબસાઇટ પર ચાલુ થઈ જશે ફોર્મ ભરવાનું. એટલે જો તમારે પરીક્ષાની રાહ જોઈ રહ્યા છો તો મિત્રો, ફરીથી પરીક્ષાની તૈયારી કરવા માંડી જશો. તો મિત્રો, કઈ કઈ જગ્યા છે એ આપણે જોઈએ. જો ફલ પહેલાં એકસો સડસઠ નંબરની જગ્યા છે, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર મિકેનિકલ ગ્રુપની પાંચસો જગ્યા છે, એ સૌથી વધુ છે. એકસો અડસઠમાં ફેબ્રિકેશન ગ્રુપમાં એકસો પચાસ છે. પછી refrigeration and air condition group એમાં પચાસ છે. સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર ઇલેક્ટ્રિક ગ્રુપમાં પાંચસો પચાસ, એટલે ઇલેક્ટ્રિક ગ્રુપ અને મિકેનિકલ ગ્રુપમાં પાંચસો પાંચસો જગા છે, જે બહુ મોટી ભરતી છે. બીજી મોટી છે ઓટોમોબાઈલ ગ્રુપમાં ત્રણસો છે, પછી કોમ્પ્યુટર ગ્રુપમાં બસો પચાસ છે અને સુપર ગાર્મેન્ટ્સ ગ્રુપમાં એકસો સત્યોતેર. એટલે કુલ આવી જગા બે હજાર ત્રણસો ને સડસઠ જગાની ભરતીની ફોર્મ ભરવાની પ્રક્રિયા બાર ત્રણ બે હજાર ઓગણીસના બપોરે બે કલાકથી તારીખ એક અગિયાર ચાર અગિયાર ચાર બે હજાર ઓગણીસ રાત્રિના અગિયાર એટલે બાર વાગ્યા સુધી ઓનલાઈન ફોર્મ ભરવાનું ચાલુ થઈ જશે. એટલે મિત્રો, તમારા ડોક્યુમેન્ટ્સ ખૂટતા હોય અને એબીસીના અનામત માટે તમે એબીસીમાં તમે આવતા હોવ તો તમે એબીસીનો દાખલો પણ અત્યારે ઝડપથી એની પ્રક્રિયા કરી અને કઢાવી લેજો. એટલે મિત્રો, જો તમે કંઈ પણ ડોક્યુમેન્ટ ખૂટતા હોય તો એ પણ તૈયારી રાખજો. હજુ તમારી પાસે પાંચ દિવસ છે ડોક્યુમેન્ટ ભેગા કરવામાં. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો શેર અને લાઇક કરવાનું ના ભૂલતા, અને આવીને આવી અમે અપડેટો આ નેક્સ્ટ વિડીયોમાં લઈને આવશું. તો મિત્રો, તમારો આભાર.